જામનગર પીજીવીસીએલના ભંગારમાં રૂઆ દશાંશ ચાર એક દશાંશ છ આઠ લાખનું કૌભાંડ. મોરબીની બે પેઢી સહિતનાઓ દ્વારા પૂર્વ આયોજિત કાવતરું કરી કૌભાંડ. પીજીવીસીએલના અધિકારીઓએ તપાસ કરી વે બ્રિજમાં ગોલમાલ કરનારને શોધી લીધો. દરેડમાં આવેલા પીજીવીસીએલ સ્ટોરમાંથી કોન્ટ્રાક્ટર પેઢી દ્વારા લઈ જવાતા ભંગારના જથ્થામાં વે બ્રિજના વજન કાંટામાં જેક મારી વજનનો ઘટાડો કરાવી કૌભાંડ આચર્યું. પીજીવીસીએલ સાથે એકતાલીસ દશાંશ છ આઠ લાખની છેતરપિંડી આચર્યાના બનાવમાં મોરબીની બે પેઢી સહિતના વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તપાસ આરંભી. પીજીવીસીએલ દ્વારા સમગ્ર જિલ્લામાંથી જૂના ઇલેક્ટ્રિક વાયર કંડક્ટર સહિતનો ભંગાર એકત્ર કરીને દરેડ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પીજીવીસીએલના સ્ટોર વિભાગમાં રાખવામાં આવ્યો હતો અને તેની ઓનલાઈન માધ્યમ મારફતે હરાજી કરી લેવાઈ હતી, જેમાં કુલ બ્યાસી ટન માલની હરાજી થઈ હતી. સુરતની નિસર્ગ નામની પેઢીને કોન્ટ્રેક્ટ મળ્યો હતો. મોરબીની જય બાલાજી એન્ટરપ્રાઇઝ તેમજ મેલડી એન્ટરપ્રાઇઝ નામની બે પેઢીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને તે બંને પેઢી દ્વારા અલગ અલગ પાંચ જેટલા ટ્રકમાં આશરે સાઠ ટન જેટલો માલ ઉપાડી લેવામાં આવ્યો હતો. છેલ્લા દસેક દિવસના સમયગાળા દરમિયાન ઉપરોક્ત ભંગારનો માલ ભરી લીધા બાદ આસપાસના વિસ્તારમાં આવેલા પ્રણામી, રાધિકા અને ભાનુ નામના વે બ્રિજમાં વજન કરાવાતું હતું, જેમાં આશરે એકવીસ ટન જેટલું વજન ઓછું દર્શાવાયું હોવાનું અધિકારીઓની સતર્કતાના કારણે ધ્યાનમાં આવ્યું હતું. વજન કાંટા પર જઈને તપાસણી કરતા પ્રાથમિક દ્રષ્ટિએ વજન કાંટામાં નીચે જઈને વજનમાં કોઈ ગોલમાલ થતી હોવાની શંકા થઈ હતી. આથી ટ્રક જતા પહેલા જ વે બ્રિજમાં તપાસણી કરતા અંદર એક માણસ અગાઉથી ઉતરેલો હોવાનું અને ટ્રકનું જ્યારે વજન કરવામાં આવે ત્યારે તેમાં જેક લગાવી દેતો હોવાથી ટ્રકમાં વજન ઓછું દર્શાવાય અને માલ વધુ ભરેલો હોય તે રીતનું કૌભાંડ થતું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિને ધ્યાનમાં આવ્યું હતું. પોલીસ ફરિયાદ થતાં પોલીસે તપાસ આરંભી છે.
Jamnagar Panch B division police station ખાતે પીજીવીસીએલ દ્વારા ફરિયાદ આપવામાં આવેલ છે કે એમનો જે સ્ક્રેપનો માલ જે આપવામાં આવતો હોય છે એ માલ જે એક નિસર્ગ સ્ટાર પેઢીને વેચાણમાં આપેલો હતો. હવે તેના માટે અલગથી જય બાલાજી એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર અને મેલડી એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર, આ બંને દ્વારા અગાઉથી એક કાવતરું રચી અને જ્યારે આ સ્ક્રેપનો માલ લઈ જવામાં આવતો હોય વેબ્રિજ ખાતે, ત્યારે તેમના માણસો દ્વારા વેબ્રિજના નીચે થી રિવર્સ ચેક મારી અને જે એકચ્યુઅલ વજનમાં ઘટાડો કરી અને છેતરપિંડી કરવામાં આવેલી છે. આ છેતરપિંડીમાં કુલ જે હતું વજન હતું એ સાઠ હજાર આઠસો ને બાણું કિલોગ્રામ હતું સ્ક્રેપનું વજન, જેને એ લોકોએ રિવર્સ ચેક કરીને બેતાલીસ હજાર છસો ને પચાસ કિલોગ્રામ જેટલું સ્ક્રેપ બતાવેલું હતું. આમ આના દ્વારા જે ફરિયાદી સાથે કુલ અઢાર હજાર બસો ને બેતાલીસ કિલોગ્રામ એલ્યુમિનિયમ સ્ક્રેપનું છેતરપિંડી કરવામાં આવેલી છે, જેની કિંમત આશરે એકતાલીસ લાખ જેટલી થાય છે. તો આ બંને જે પ્રોપરાઇટરશીપ છે એમના તમામ માલિકો અને એમની સાથે જે પણ તપાસમાં ખુલે એ તમામ વિરુદ્ધ Panch B division police station વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે.
કેટલા સમયથી
આ પ્રકારની ફરિયાદ અ, અત્યારે આ પ્રથમ વખત આવેલી છે. જો આમાં અગાઉ આ પ્રકારનો બનાવ અગાઉ બનેલો છે કે કેમ, અથવા તો આ કેટલી વાર આ અગાઉ કરેલું છે, એ તમામ બાબત તપાસમાં ખોલવામાં આવશે.